ને વટાણા અડધા હડે પર નીકળ્યા તો હાસું તો કેવાતું નથી કઈ.
ટ્રેક્ટરનું ઢાંકણું ખોલ્યા ફેરી હે ને, હા ફોરી છૂટે હો. હા, જવા દે ને તું.
મારે બીક લાગે.
અરે હા, બેસતા ખરી.
મારે દે ને.
એ લીવર દે ને, વારી હાગડી દે.
ના ના, મને ન આવડે.
અરે પણ તું હાલે.
હજી તો નાના નાના હે ભગા. મેં હજી ટ્રેક્ટર હાંક્યું હતું ને પછી વરડાવા ગઈ ને તે ભફ દેખે નેરીમાં ગો.
હાલો, અટાણે હે ને 11:30 થયા. રામ રામ સીતારામ બધાની. આગળ એક વિડીયો કમ્પ્લીટ પૂરો કરીને આપણે બીજો ચાલુ કર્યો. રેસીપીનો કેટલા મહિનો દી થઈ ગયો છે, એમાં કંઈ અપડેટ નથી દીધું આપણે. આ ઓનર અહીંયા બેઠા નાથી સ્પેશિયલના.
આવનાર આવ જોતા જાઓ.
જણાવો, તમારે ચેનલમાં માખ્યું કેમ બમણે?
અમારા વા ખેતરમાં માખીયું બની ગયું હતી, ના ઉડાડી આવ્યા તે પછી આ બમણ આવી ગયું. ખેતરની કાલે પૂરી થયું, બધી માખી ઉડી ગઈ.
ને હાઈ ક્લાસ નાથી હા ને બહુ જોરદાર શાક બનાવ્યું. પંજાબીને કંઈ ન આવે એવું.
કઈ કઈ
એ બાને જોવે ને બધા કીધું હોય તો ગાયત્રી હું તો પ્રમોશન કરા.
એ પ્રમોશનમાં નામ લેવાનું ન હોય કે. મસ્ત રેસીપી બનાવી જોજો બધા.
ને બાકી હે ને માં બનાવે આ રોટલા.
હા, રોટલા બનાવવા હો.
આ ધાણા હાવ મફત આપ્યા હતા કા કે રૂપિયા દીધા?
હા, મફત હો.
પેણા કરતા તો 5 રૂપિયા દઈ દી ઠાવકા લીધા હોત તો આ મને અડધી કલાક તો ખોટી કરી.
ને જો આપણું ની હોલે ના પડ્યું. હજી એક કલાક એકનો આખો બાકી છે. બાકી નેક્સ્ટ વિડીયોમાં તમે જોઈએ. હાટી હારે લીધી, ભેરિયું કરી લીધી, પણ બાકી ભાણેજની નાથો નહીં તો હવ હવના કામમાં નીકળે ગયા. ને આ ટ્રેક્ટર મણી હુપે ને વ્યાગા. હું કઈ મારે અટાણે તો વેત નહીં આવે, બપોર પછી હાટે હાકે દે, હાકે દે,
આ ઓલો બકાલું લેવા જતો હોય છે ને તે ઓલો બકાલા વાળો હરખાતો હોય કે ન્યાલ ત્યાં આવ્યો ત્યાં 10 અબજીનું પડ્યું તે આપે ધાણા. આ જો ઈવો આ વટાણાની જો.
હવે એક ઠેકાણે જાય ઓલો છે મેખડી.
હાલ્યા રાખે. એમાં હામટું લેતા હોય એમાં થોડું ઘણું તો ઓલું આવ્યા રાખે.
હા, હામટું લે, હામટું ના તું કાં બે બે કિલા લઈને આવ્યો ને વટાણા અડધા હડે પર નીકળ્યા તો હાસું તો કેવાતું નથી કઈ.
ટ્રેક્ટરનો એ વિચાર કરા કે અટાણે હાંકવા જાય બપોર પછી જા. એ 11:30 તો થઈ ગયા હોય ત્યાં હોય તો બપોર પછી જાય.
વિચાર કર લે તો બપોર થઈ જાય.
આપણે કંઈ ઉતામળ નથી.
એ તમારે ઘઉં ના ખાવા વધારે.
ઘઉં ના ખાવા કે બાજરા ના ખાવા? જોરદાર નાથી હે ને ખરેખર શાક બનાવી. જો ઢાંકણું ખોલ્યા ફેરી હે ને, હા ફોરી છૂટે હો,
પંજાબી શાકને ભૂલી જશો, એક વખત જરૂરથી ટ્રાય કરજો.
કંઈ ઘટે નહીં. જો જો સેટઅપ પડ્યો હા બધો.
પંજાબી શાકને ટક્કર મારી દે દેવું. મને શાક બોલતા નથી આવડતું. હા, શાક બોલતા આવડે. સા છે
શાક બોલ.
શાક શાક શાક
હા, શાક શાક. હા, તો ક્યાં કી કે તું નથી બોલતા ન આવડે તે?
શાક શાક શાક
શાક શાક કે
શાક શાક કહેવાય, કઈ ન કહેવાય.
શ્યાક કહેવાય, હાક કહેવાય, હ્યાક કહેવાય, શ્યાક કહેવાય, શાક કહેવાય, કેટલું કહેવાય.
શાક. હા, એ તો હા કામ થાય.
ને જો બાપાને હે ને ચા ની પીવાની આવી કામ, ચા પાણી પીવા?
એ હરખી મૂકો વૈસું તમે.
હા હા, વચમાં મૂકો. તો હા, ના સાઈડમાં મૂકો તો ક્યાંથી ઉપડે.
હા,
નથી ઉભરાવ નથી.
લે, કેટલી મૂકે નાથી જવાબદારી.
હા. હા, પછી તો અહીં જ હોય ને.
તારે પીવો? નથી પીવો?
પીવો હોય તો પીવો, ન હાલ છે છે.
લે, નથી પીવો. હાલો, અટાણે હે ને 3 વાગ્યા ને જો આપણે ચા પાણી પીએ ને નીકળ્યા ઘેરથી ને ram જો આગળ પણ ચા પીએ ને થોડુંક હાંકવાનું હતું ને તે ટ્રેક્ટર લઈને ગો ખેતરમાં. ને મને એવો વિચાર આવ્યો સીતાનો કે મારે ટ્રેક્ટર હાંકવું. તો જો હું જા જોઈએ કાં ખેલ થાય આગળ. શોખતા હે બધું, બધાય સાધન શીખવાનું, એક મોટરસાઇકલ સિવાય. એનું કારણ હે કે મોટરસાઇકલમાં હે ને એક ફેરે ઠેકડો માર્યો હતો ને તે દૂની બીએ ગઈ. પણ આ ટ્રેક્ટરમાં નહીં ટૂંકમાં વાંધો ન આવે, પડવાની ને ફાર ન રહી ઘડીકમાંથી. ને પાછું ખેતરમાં તો કાં ત્રીજા ગેરમાં હાલતું હોય ને એટલે હાવ ધીમું ધીમું હાલતું હોય એટલે ન વાંધો આવે. બાકી ખેતર થેગું હાવ ક્લીન એકદમ ચોખ્ખું. હજે 2-3 હાથીયું ફરહે ને લાફી જેવું થઈ જાય, લાફી જેવું. મારે હાંકવું, મારે હાંકવું, હાંકવું. કઈ
આમાં નીકળી કાઢી છે, તારે આમાં હાંકવાનું નથી મેળ આવે.
કઈ કાં થાય?
આવડે
હા, બીક લાગે તી
તો વાત
તો ઉલરે
કઈ ન થાય, કાંઈ ન થાય. બે વાર મૂકી દે, નાના ઉભે જાય, કાંઈ કઈ ન થાય.
તો તું કે તો મારથી બીવરાવા દે પછી કે હાલ
હાલ હાલ હાલ, એમાં કઈ ન થાય. અહીં હાટીએ સડી
હાલે બોહીને જવાન છે.
ઊભી રહી જાય. દીવાર માથે ભાર રાખજે, જવા પૈકી જર્યું નોખું.
યો
હા
ખબર વજન દેવાનો પછી
હા, હબાવ નહીં, જરૂર જરૂર હોય એટલો.
હા
ને આ હે ને, આ જો આ વચમાં આયલું જવું છે. જો આ જગ્યા કેવી છે, બે બે કોરને.
કઈ દેખાતું
અરે આ કોરા જો ને, ટાયર હાંભું જોવાનું હોય. હા, જવા દે ને તું.
મને બીક લાગે.
અરે હા, બે તા ખરી. અરે બે મિનિટ, 2 મિનિટ. પણ હું આર્ય, મારા કંટ્રોલ મારા હાથમાં હે. કાંઈ ટ્રેક્ટર ભાગે જ નહીં જાય, ઉપાધિ કરી. અરે ફહાણ બે જા,
આ મોટું હે તો બીક લાગે, નાનું હોય તો ના
ઊભી રહે. અહીં ધક્કો માર્યા પાછળ, અહીં રાખે.
એ મન ના આવડે.
હા, રેડી. કરનું જરૂર હોય એટલું દે, બસ એટલું, બસ જરાક દે હજે. માપી માપી અહીં વળડાય, અહીં વળડાય. દે દે લીવર જરાક, બસ બસ રેડી. એ ઉતરે જા, દે દે લીવર દે, બસ.
એ ના ના.
લે કાં હોય જરાક દે લીવર, જરાક એક દે દે લીવર. અરે આ રાખવાનું હોય જરાક વળાય જો. આ ધાર હે ને ના, અરે હા વળાય ભાઈ. હા હા જો આ પાટલામાં આવવા દે હજે. અરે આમાં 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 જો આમાં એ હરીને ધારો થાય એ પાછું સીધું કર લે. હા બસ કર લે સીધું, વધારે વ્યૂ બસ. હા ઓલી કોરા વ્યૂ જાય પાછું. બસ બસ જો અહીં હાકી જા. હા આવડે ગો, આવડે ને? હે હા પાડો તો અહીં આવડે. દે દે લીવર જરાક, લીવર દે લે, નેરી ઠેકે જાય. દે દે લીવર, નો ભાગે લોમાં હે. જો એ આણા આણા સામું ધ્યાન રાખવાનું. આવડે ગયું, આવડે ગયું ને તાર કામ. હજી આકોરા રાખ, વળાવતા આવડે જાય. ના ધ્યાન રાખે કાંઈ આડાવરું જોતી જ ને તો એ કઈને હાવ ન વ્યૂ જાય. ના ટાયર સામું ધ્યાન રાખે. જવા દે, જવા દે, લીવર દે, લીવર તમે દેતી જ ને. હા રાખ રાખ લીવર. હા બસ એટલું.
ના ના, વયું જાય.
હાલ ફૂલ દે લીવર.
તું વારે દે ને.
એ લીવર દે ને વારી હાકડી દે લીવર, લીવર દે જરાક.
એ ના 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 ના.
એ નેરીમાં ગુ, એ ગુ નેરીમાં દે દે લીવર. ના વળાવા કામ કરવા આગળી વળાઈમાં દે દે લીવર, લીવર દે. પણ એ ઓલા હાઇડ્રોલિક ઉપાડ લે જરી ધોરા કલરની તો એ નહીં જોરી ઝીણકી ઓલી કરે જવા દે.
હા હા, એ માણી નો આવડે.
વાહે વાહે, હા વાહે જવા દે. હા અરે પણ તું હાલે
એ વરડાવાના ધંધા ન કરાયો કઈ, મને આવડે નેરી વયું જાય તો વાર ન લાગે બાપા. એ તો આવડતું હોય એની હેલું લાગે, નો આવડતું હોય એને અઘરું જ લાગે ને. સીધે સીધું હાકેલા હે વાકવા દે.
હાલ ઊભી રે જરાક શીખી જા. સીધું હાંકવું લે, સીધું તો બધાય હાકે. છોકરાને દે દઈએ, 5-2 વર્ષના છોકરું હાંકી જાય. દેજે લીવર.
જોજે ટાયર કાં જાય છે. આ કોરનું, આ કોરનું, આ કોરનું જોવાનું હોય. જે ખેડાઈ ગયેલું હોય એ કોરનું જોવાનું હોય. કઈ વૈસો વૈસા હાકી જાય છે પ્લેન જગ્યામાં. એટલો ખૂણો રહ્યો હોય, જાજુ કંઈ છે નહીં. ઓલી કરે બે ત્રણ ઉથલું છે. સીધું હાંકવું, વારવાનું તો કે હા હા જાણી કે ભાગે જતું હોય, લોમાં હોય ક્યાંય ટ્રેક્ટર ન જાય.
મજા આવે
ને આ ક્લચ તમારા પગમાં જોઈને તું કદાચ ગમે એવું
ધીરે ધીરે. આ મોટું હે ને એટલે ઝીણકું હોય તો ન વાંધો,
ઝીણકું ને મોટું ને બધું હરખું.
હરખું ન હોય. આ તો બોથાલો કઈ હાથમાં ન રહે તો કામ કરવું.
હાલો ધીરે ધીરે ઘમોડ્યા રાખીએ, આગળ પૂરું ઘડીક વારમાં.
હું ઘુમડા, હું ઘુમડા
હે તું ખોટી કરો ખોટી, તારે હાંકવું સીધું, કંઈ વરડાવવું ને કંઈ નથી કરવું. રોગે રોગે આ જો સ્ટેરિંગ પકડે ને અહીં એ તો 2 વર્ષ છોકરાને બેહાડ દે તો એ હાકે નહીં, સાવ ન હાકે હવે.
ન હાકે હગે હો, સીધું હાકવું હોય, આડા નવરું વયું જાય.
હા હા, કંઈ ન હોય, ખબર હશે કે આ હાંકવું એટલે ત્યાં પછી હાંક્યા રાખવાનું. એ વાર ટાયર હાંભું જોયા રાખે, એક ધારું ટાયર હાંભું જોયા રાખે. ઓલા સાયકલની શીખતા હોય ને કે પેન્ડલ હાંભું ધ્યાન હોય એના નહીં.
એ તો શીખાડું ને તઈ.
હાલ હો હો નો કે ધંધો કરી જાય.
હાલો અટાણે હે ને 4:15 વાગે ગા ને જો ટ્રેક્ટર હાકે ને આપણી મોજ કરી લીધી હો. મજા આવે હાંકવાની. ને મને થોડોક હરખાય છે ને થોડીક બીકય છે, પણ વારવામાં હે ને બીક લાગે. બાકી સીધે સીધું તો ઓલું કઈ નહીં કે સીધે સીધું તો હાકેલા, પણ નકા સીધે સીધું હાંકવામાં મને એટલી બીક લાગતી. ભાઈ હવે એ બીક તો ઉડે ગઈ. હવે હે ને વારવામાં બીક લાગે, એ તો ઘડીક કોશિશ કરે ને ટ્રાય કરીએ તો ન વાંધો આવે. એક બે દી પ્રેક્ટિસ કરીએ તો આવડે જાય થોડું થોડું. પણ કામ કહેવાય કે ખાસ એટલો બધો પણ શોખ ને, જે તું શોખ જાય તે તું ખેલે. હા બસ બાકી તો જો મકાઈ વાઢો આવી ને ઓલી મકાઈ આપણી કાલે પૂરી થઈ ગઈ ને આમાં કાલે મુહૂર્ત કરી દીધું. હજે બરાબર મોટા ને આવ્યા પણ ખવડાવ્યા જેવી થઈ ગઈ, વાંધો ન આવે. અહીં કાશી ન કહેવાય. ઓહો વાહ, ઓલી હેઢા મેર ખેડવા ગાતા મને તો એ કે પાછું ઓલા ખૂણેથી સ્ટાર્ટ કરી દીધું કહું હાંકવાનું. તો જો હેઢા મેર ખેડતા ખેડતા આવે હાકોરા. હાલો કમ્પ્લીટ મકાઈ વઢાઈ ગઈ. હવે લુગડું લેતી આવે, ram આવે ને તો ભારી ચડાવે દે. હું લુગડું લઈને નથી આવે, હું કા ઓલે હેઠે હે ને તે હું બે ત્રણ બધું થાય ને તે હારે લે. જો આ કેરાને લૂમ હે, પણ આ હે ને આ કેરમાં નીકળે આ ગયા છે, બહુ ધ્યાન રાખવું પડે. હજે તો આ નાના નાના હે, પાકવામાં જે મહિનો દી નીકળે જાય. હાલો ડાયરો 6:30 વાગે ગા ને ડાયરો બેઠો બધોય નાસ્તો પાણી હાલે. પાવનો એકલા એકલા ખાય એની ગાલ પિસોરિયા ન થાય. અમારે નથી ખાવ.
એવું કામ એક જ પાઉં હતું,
હા શુક્લા,
શિયાળ પાઉં ખાધા,
વાહ
એટલા બોર ખાધા.
વાહ. હાલો હવે ભેંસ દોવાનું ટાણું થઈ ગયું ને ટાઢો બોર જેવો પવન વરે ગયો. ને તમારું કામ ટ્રેક્ટર ભગામી હજી ટ્રેક્ટર હાંક્યું તું. હા શુક્લા નહોતું? હા નહોતું હાંક્યું એટલે
સીધે હેઠું આપ્યું, વરડાવા નહીં તો
પણ એ તો હી ખાડું નહીં તો ઈ જ હોય ને કઈ.
કના કાકાના ઘર પર છે નહીં.
ઓલા ખૂણે ના નહીં એવું.
ને હા, ટ્રેક્ટર ની વાત કરીને તો હકાઈ ગયું રેડી.
ઘરમાં હાંક્યું હતું કાં ભીનું કોકનું હાંક્યું.
ઈટા ઓલે ભર ઓલો ઈટા ઓલે ભૂકો હારતા હતા મને.
મિની ટ્રેક્ટર. પણ આ પાછું આ નેરીમાં વયું જવાની ફાર રહી.
હા, વયું જાય છે.
હા તો ને નેરીમાં વયું જાય તો કામ કરવું? મણી કામ વિચાર આવ્યો તો ખબર હે, એટલે હું બીએ ગઈ હતી કાલે. હાંજી મણી એવું થતું હતું, સપનું આવ્યું કે વિચાર આવ્યો એ ખબર ને.
તો નહીં.
મારે નાના ટ્રેક્ટર હાંકવું ને એ હું વિચાર કરતી હતી, મનમાં હતું. તે પછી હાંકતી ખેતરમાં જ હાંક્યું, બે ત્રણ ઉથલું વરી ને પછી વરડાવા ગઈ ને તે બાપ દેખે નેરીમાં ગો.
એટલી બસ
એટલે હું ન વરડાવે.
હવે હાસું પડશે તો.
એટલે પછી હે ને બીક ઘરે ગઈ હતી.